મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો કરાવ્યો શુભારંભ. મુખ્યમંત્રી શ્રી એડવેન્ચર ઝોનનું ઉદ્ઘાટન કર્યું અને સ્પીડબોટ રાઇડનો આનંદ પણ માણ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને મહાનુભાવો સાથે એડવેન્ચર એક્ટિવિટી સ્થળની મુલાકાત લઈ પેરામોટરિંગ સહિતની રાઇડ્સ પણ નિહાળી અને ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કરી તેની મુલાકાત લીધી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ધરોઈ ડેમ વિસ્તારનો world class sustainable tourism pilgrimage destination તરીકે વિકાસ કરવામાં આવી રહ્યો છે. ધરોઈ ડેમ રિજિયનલ ડેવલપમેન્ટ તથા ત્રણ ફેઝમાં સાકાર થશે અને સ્પિરિચ્યુઅલ એડવેન્ચર્સ, ઇકો અને રિક્રિએશનલ એક્ટિવિટીઝથી પ્રવાસન પ્રવૃત્તિને વેગ તેમજ સ્થાનિક રોજગાર અવસર સાથે વોકલ ફોર લોકલનો ધ્યેય પણ પાર પડી શકશે. ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળની જેમ ધરોઈને પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં આઇકોનિક પ્લેસ તરીકે વિકસાવવામાં આવશે. એટલું જ નહીં, પોલો ફોરેસ્ટ, તારંગા, વડનગર, અંબાજી સહિતના ઉત્તર ગુજરાતના પ્રવાસન સ્થળ અને યાત્રાધામોના વિકાસ દ્વારા ટુરિઝમ સર્કિટ વિકસાવવાના ભવિષ્યલક્ષી આયોજન માટે પણ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર કાર્યરત છે. પ્રવાસન વિભાગના સચિવ શ્રી ડોક્ટર રાજેન્દ્ર કુમારે મીડિયા સાથે એડવેન્ચર ફેસ્ટ અંગેની વાતચીત કરતા જણાવ્યું કે આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ અંદાજિત પિસ્તાળીસ દિવસ સુધી ચાલશે અને ફેસ્ટિવલમાં land base, water base, air base adventure activities પ્રવાસીઓને માણવા મળશે. પ્રવાસીઓને રહેવા માટે ધરોઈ ટેન્ટ સિટીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં કુલ એકવીસ વિવિધ પ્રકારના ટેન્ટ તેમજ અંદાજિત સોથી વધુ બેડની એસી ડોર્મિટરી સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે તેમ પ્રવાસન સચિવે જણાવ્યું. આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે અરવલ્લી સાબરકાંઠાના સાંસદ શ્રી શોભના બહેન બારૈયા, મહેસાણાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના એમડી શ્રી એસ છાકછુવાક, સાબરકાંઠાના કલેક્ટર શ્રી લલિત નારાયણ સંધુ, મહેસાણાના કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ, સાબરકાંઠા જિલ્લાના વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબહેન પટેલ સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
કેવું લાગ્યું તમને?
બહુ અ, જબરદસ્ત અરેન્જમેન્ટ છે. હું દુબઈથી ખાસ આવ્યો હતો આ જોવા માટે કે ધરોઈમાં શું થઈ રહ્યું છે. એ મુખ્યમંત્રી બી આવ્યા હતા અને બધી અરેન્જમેન્ટ જે છે બહુ જોરદાર છે અને આવતા સમયમાં અમુક વર્ષોમાં દુનિયાથી લોકો આવશે અહીંયા જોવા માટે.
ખાસ કરીને શું ગમ્યું તમને? એવું કઈ વસ્તુ છે કે તમને એટ્રેક્ટ કરે છે અહીંયા?
મને ખાસ અને જે વિઝન જે છે ગુજરાતનો, મુખ્યમંત્રીનો જે વિઝન છે કે આપણે એવી જગ્યા બનાવીએ કે દુનિયાથી લોકો આવે સ્પોર્ટ્સ કરવા માટે, બધી ચીજો ત્યાં નેચર છે, પીસ છે, એડવેન્ચર છે ને ગ્રોથની ઓપોર્ચ્યુનિટી છે, તો એ બહુથી સારામાં સારી વસ્તુ છે.